પાલીતાણાની બેંક ઓફ બરોડામાં સર્વરની કનેક્ટિવિટીના ધાંધિયાથી ગ્રાહકો પરેશાન. પાલીતાણાની બેંક ઓફ બરોડામાં સોમવારે સવારે બેંક ખુલતાની સાથે ગ્રાહકોની ભીડ જામી હતી, જ્યારે સવારના સમયે જ સર્વરની કનેક્ટિવિટીના ધાંધિયા હોવાના કારણે આર્થિક વ્યવહાર ગ્રાહકોને ટલ્લે ચડતા બેંકની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
તો એવો પ્રશ્ન છે કે આજે અગિયાર વાગ્યાનું નેટવર્ક નથી અને અત્યારે દોઢ વાગ્યા છે અને મેનેજર સાહેબ પણ હાજરમાં નથી અને ટેકનિકલ કર્મચારીને પૂછવામાં આવ્યું તો એ એમ કે ટેકનિકલ ઇસ્યુ છે, કોઈ સારી ભાષામાં જવાબ પણ નથી આપેલ. અને બેંક ઓફ બરોડા બની ગયું, બરોબર, દેના બેંક હતું, મર્જ કરવામાં આવ્યો. આ સિસ્ટમમાં સુધારો નથી. તમામ કર્મચારીથી માંડીને સિસ્ટમ એની જ છે. બેંક નામ ફેરવવાથી સિસ્ટમ નથી ફરી જતી. એના માટે ખરેખર ઉપર સુધી નોંધ થવી જોઈએ આના માટે, અને ઉપરના જે સાહેબો હોય ને એને રજૂ ખરેખર આ લોકોની તપાસ કરવી જોઈએ, વિજિલન્સ તપાસની જેમ. અને સામાન્ય માણસને તો જવાબ જ સરખો આપવામાં નથી આવતો.
આજે અમે આવ્યા તો જે દસ વાગ્યાથી તો અત્યારે એક વાગ્યો તો એ કનેક્ટિવિટી નથી. અને જ્યારે પણ આવો ત્યારે અહીંયા અભણ લોકો હોય તો એને કોઈ વ્યવસ્થિત કામ થતા નથી. અને અહીંયા આટલી ગરદા ગરદી હોય તો તો પણ લોકોના, સામાન્ય લોકોના તો જે અભણ લોકોના કામ નથી થતા. અને બહાર જે અહીંયા જે ઓનલાઈન કરે છે એનું ફટાફટ નેટ હાલે છે, અને અંદર જો તમે કોઈ પૈસા ઉપાડવા આવે, ગ્રાહકો પૈસા ઉપાડવા આવે તો પૈસા ઉપાડતા ઉપાડતા નથી, જમા કરવા હોય તો જમા થતા નથી, છતાં પૈસા લોકો વાંજ્યા થાય એવી અહીંયા સિસ્ટમ છે.